આપ શું કહે છે? સમાધિ આપની ન હોય, સમાધિ તો માતા પિતાની હોય.
અરે વીરા વિરમ, આ મૃત્યુ લોકનો સામાન્ય માનવી બોલતો હોય ને તો સમજી શકાય, પણ વીરા તમે તો દેવ પુરુષ છો. યાદ તો કરો તમારા એ બળિયા અવતારને, યાદ કરો તમારા એ શેષા અવતારને. શેષા અવતારમાં આ સમસ્ત પૃથ્વીનો ભાર એ તમારા શિરે છે. એ ભારને હળવો કરવા તો વીરા આપણે અવતાર ધારણ કર્યો. વીરા, એ સર્વે કાર્ય મારા પૂર્ણ થયા. નગરમાંથી મજૂરો બોલાવો, રામા સરોવર પાળે મારી સમાધિની તૈયારી કરાવો વીરા.
જો રામદેવ, તું હઠ જ કરે છે તો નગરમાંથી મજૂરને બોલાવું. એ જી એવા વિરામ દેવના બોલાવ્યા મજૂર, આવજો આવજો રામા સરોવર પારે.
અરે વીરા વિરમદેવભાઈ, રામા સરોવર પાડે અમારા શું કામ પડ્યા?
વીર રામદેવ સમાધિ લે છે, માટે સમાધિ ખોદવાનું શરૂ કરો.
અરે વિરમદેવભાઈ, જો રામદેવ પીર સમાધિ લેતા હોય એ તો રણુજાની રયત માટે ઘણી દુઃખની વાત કહેવાય, પણ તમારી આજ્ઞા છે માટે સમાધિ ખોદવાનું શરૂ કરું છું. એ સમાધિ ખોદાય, સમાધિ ખોદાય રામા સરોવર પારે, સમાધિ ખોદાય રામા સરોવર પારે, સમાધિ ખોદાય.
અરે મજૂર ભાઈઓ, સમાધિ ખોદાઈને તૈયાર થઈ ગઈ હોય તો શંખ ઝાલરને નોબત વગડાવો, જેથી કરી મારી બેન ડાલીને ખબર પડે કે એનો વીર રામદે આ સમાધિમાં જઈ રહ્યો છે.
અરે આસુ શંખ ઝાલર અને નોબત નો આજા છે તો નક્કી મારો વીરો સમાધિ લે છે, તો લાવ મને અહીંયા જવા દે. એ જી આજે બેની રે દિલાસા તમને મોકલે, સમાધિ અમારી ગોદાય રે. થોભી જા વીરા, આ સમાધિ અમારી છે.
અરે ડાલીભાઈ, તમે એવું કઈ રીતે કહી શકો કે આ સમાધિ એ તમારી છે?
હા વીરા, આ સમાધિની અંદર આટી દોરો અને કાસકી નીકળે તો માનજો આ સમાધિ ડાલીબાઈની છે વીરા.
અવશ્ય ડાલીભાઈ. મજૂરભાઈઓ, સમાધિ ખોદવાનું ફરીથી શરૂ કરો.
અરે પ્રભુ, ડાલીબાઈ કહે છે તે સત્ય છે. અંદરથી આંટી દોરો અને કાસકી મળ્યા છે.
ધન્ય છે ડાલીબાઈ, તમારી ભક્તિને હજારો વાર ધન્ય છે. તમારા કહેવા પ્રમાણે સમાધિ ખોદતા આટી, દોરો અને કાસકી મળ્યા છે. તો ડાલીબાઈ, હવે તમે જ કહો કે અમારી સમાધિ ક્યાં હશે અને તેનું શું પ્રમાણ હશે?
હા વીરા, મારી સમાધિથી 10 હાથ દૂર તમારી સમાધિ ખોજો, અંદરથી પીળું પીતાંબર અને ચાખડા નીકળે તો માનજો સમાધિ બાબા રામદેવ પીરની છે વીરા.
અવશ્ય ડાલીબાઈ, હવે તમે સુખેથી સમાધિ સીધાવો.
હરિઓમ હરિઓમ અલખ નિરંજન,
હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન,
હરિઓમ હરિઓમ અલખ નિરંજન,
હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન,
હરિઓમ હરિઓમ અલખ નિરંજન,
હરિ ઓમ હરિ ઓમ અલખ નિરંજન,
અલખ નિરંજન, અલખ નિરંજન.
અલખ નિરંજન, અલખ નિરંજન.
હા વીરા, હું પણ સમાધિમાં સીધાવું છું, આપ પણ સરગની વાટે સીધાવજો અને સામાયા કરવા ડાલીબાઈને.
અરે મજૂર ભાઈઓ, સમાધિ ખોદવાનું શરૂ કરો.
અરે પ્રભુ, અંદરથી પીળું પીતાંબર અને ચાખડા મળ્યા છે.
સમાધિ ખોદાઈને તૈયાર થઈ ગઈ હોય તો આપ સર્વે નગરજનો મને પ્રેમથી વિદાય આપો.
અરે પ્રભુ, સમાધિની રજા આપતા જીવ તો હાલતો નથી, પણ આજ તમારા પિતાના વચનને ખાતર કેવું પડે છે કે ખુશીથી આપની સમાધિએ સીધાવો.
પણ રોયા રોયા પશુને પંખીડા અને રોઈ ઉઠી આખી વનરા. પણ વસમી એ વસમી વિધાયુ મારા રામની એ આરજી નો સેવા એવા રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને જી. અને રામા પીરની પીરની આવી સમાધિ લેવા તમે રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને.
અરે ભાટી, શાંત થઈ જાઓ ભાટી, રુદન છોડી દો ભાટી. આ મૃત્યુ લોકનો સામાન્ય માનવી રુદન કરતો હોય ને તો તો સમજી શકાય, પણ તમે તો સંત છો, સંતને સંસારની માયા ન હોય ભાટી.
એવો માડી રે એ લાવે રે વીણી વીણી ફૂલડા રે, અને ફૂલડામાં ફૂલડામાં એવી સુગંધ ન હોય, એવા રોકી લ્યો, એ રોકી લ્યો મારા રામને જી.
શાંત થઈ જાઓ ભાટી, રુદન છોડી દો ભાટી. આવા નશ્વર દેહ પાછળ આવું રુદન શા માટે ભાટી? શાંત થઈ જાઓ ભાટી.
એવો માડી રે, એવો હટે રે, એ રૂવે રે સાત વાણિયા રે, અને ચોરે રૂવે રૂવે આવો સંતને સમાજ, એવા રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને જી. અરે પ્રભુ, હવેના યુગે કળિયુગ આવે છે પ્રભુ. આ પામર અરજીનો જીવ એ કળિયુગને સહન નહીં કરે, માટે નિજિયા ધર્મનો પંથ દેખાડો પ્રભુ, નિજિયા ધર્મનો પંથ.
હા ભાટી, નિજી આ ધર્મ એ તો આદિ અનાદિ કાળથી જ ચાલ્યો આવે ભાટી. જો નિજી આ ધર્મની વાત કરું ને તો પહેલા યુગમાં રાજા પ્રહલાદે આ નિજી આ ધર્મની સ્થાપના કરી. સતી વિદ્યાવતી નારે એ અલખને સાચા મોતીડે વધાવ્યા. બીજા યુગમાં રાજા હરિશ્ચંદ્રએ અલખના પાઠ માંડ્યા. સતી તારામતી નારે એ અલખને મોતીડે વધાવ્યા. ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠિરે એ નિજી આ ધર્મની સ્થાપના કરી. સતી દ્રૌપદી નારે એ અલખને સાચા મોતીડે વધાવ્યા.
ચોથા યુગમાં રાજા બલિએ અલખના પાઠ માંડ્યા, પણ અલખ હાજર ન રહ્યા. ત્યારે સમજાયું કે આ કળિયુગનો પ્રભાવ છે. માટે કળિયુગમાં કોઈ સત્યનું પ્રમાણ માંગશો નહીં, કારણ તે પ્રમાણ મળશે નહીં. ભાટી, અમારા ગયા બાદ આ ભૂલિયાને રસ્તો બતાવજો. આ નવખંડ ધરતીમાં ભક્તિની ધજા ફરકાવજો. પરમ કૃપાળુ પરમાત્માએ એટલા માટે તો તમને મોકલ્યા છે ભાટી.
અરે પ્રભુ, અમને આમનો ધરા મેલીને હેલા જશો મારા નાથ, તો પછી અમારું શું થશે પ્રભુ, અમારું શું થશે? અમને નો ધારા એ મેલીને નો એ જાવ રે હો રામા, વશમી વિદાયુ લાગે દોયલી હો રામા, વશમી વિદાયુ લાગે દોયલી. રોયા રે પશુને રોયા પંખીડા હો રામા, રોયા રે પશુને રોયા પંખીડા, રોઈ ઉઠી આખી અમન રાઈ રે હો રામા, રોઈ ઉઠી આખી અમન રાઈ રે હો વશમી વિદાયુ લાગે દોયલી હો રામા, વશમી વિદાયુ લાગે દોયલી. રૂવે રે પિતાને રૂવે માવડી હો રામા, રૂવે રે પિતાને રૂવે માવડી, રૂવે છે કાંઈ બાંધવને બહેન રે ઓ રામા, રૂવે છે કાંઈ બાંધવને બહેન રે ઓ.